તો ફરી એકવાર મિત્રો બંગાળની ખાડીમાં સક્રિય બનેલું ડિપ્રેશન અત્યારે ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. તમે અત્યારના સેટેલાઇટ પિક્ચરની અંદર જોઈ શકો તો આ ડિપ્રેશનવાળા વરસાદી સિસ્ટમના વાદળાઓ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, હૈદરાબાદ સુધીના પંથકોની અંદર મિત્રો વરસાદ આપી રહ્યા છે. અને મિત્રો આવનારી કલાકો માટે એટલે કે આજ રાત્રિ સુધીની અંદર જાણી લો કે રાજ્યના આજે કયા ભાગોની અંદર થોડી જ કલાકોમાં શરૂ થઈ શકે છે વરસાદ. તો બીજી તરફ હવામાન વિભાગ તરફથી મિત્રો ગુજરાતના આજે સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર તો આવનારી કલાકો માટે અત્યારે મિત્રો સાંજ દરમિયાન આગાહીમાં મોટો બદલાવ થયો અને લેટેસ્ટ મેપ જાહેર કરવામાં આવ્યા, જેમાં યલો એલર્ટના મોટા સિગ્નલો જાહેર કરી દેવામાં આવ્યા. તો મિત્રો જાણી લો તો બીજી તરફ ગુજરાતવાસીઓ આ ભાદર ભાદરવા મહિનાની અંદર વરસાદ, તીડ, સાપ, વીછી અને ગરમીના પ્રકોપ માટે થઈ જાવ તૈયાર, કારણ કે હવામાન નિષ્ણાંત એવા રમણીકભાઈ વામજા તરફથી આ ભાદરવા મહિનાને લઈને કરવામાં આવી રહી છે મોટી મોટી આગાહીઓ. નવરાત્રિમાં વરસાદની સાથે સાથે પાછોતરા વરસાદની પણ આગાહી એમણે થોડીવાર પહેલાં લેટેસ્ટ આગાહીઓ જાહેર કરી છે, એ પણ આપણે જાણીએ. તો બીજી તરફ મિત્રો ખાસ કરીને બીજી સપ્ટેમ્બરના દિવસથી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો બંગાળની ખાડીવાળી સિસ્ટમના કારણે રાઉન્ડ ભારે જામશે અને જેને જોતા આવનારા દિવસોમાં રાઉન્ડમાં કયા વિસ્તારોમાં કેવો વરસાદ નોંધાશે આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો કચ્છના નલિયાના દરિયાના કાંઠાના વિસ્તારોથી લઈ છસો ને સિત્તેર કિલોમીટરની દૂરી ઉપર અત્યારે મિત્રો આસના નામનું વાવાઝોડું લંબાઈ ગયું છે આગળ. અત્યારે આ વાવાઝોડું અત્યારે જોવા જઈએ તો ધીમે ધીમે નબળું પડવાની દિશા તરફ જોવા મળી રહ્યું છે ને જેને જોતા આ વાવાઝોડું અત્યારે બસો ને એંસી કિલોમીટરની દૂરી ઉપર ઓમાનના મસ્કત લાગુના વિસ્તારોથી દરિયામાં જોવા મળી રહ્યું છે. આસના નામનું વાવાઝોડું મિત્રો આવનારી કલાકોની અંદર હવે પછી અરબી સમુદ્રની અંદર જ વેર વિખેર થઈ જશે, પરંતુ બંગાળના ઉપસાગરની વરસાદી સિસ્ટમ અત્યારે તીવ્ર બની અને મિત્રો આવનારી કલાકોમાં ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધે અને મિત્રો આવનારી ચોવીસ કલાકની અંદર જે વેલ માર્ક લો પ્રેશરની અંદર નાગપુર લાગુના મધ્યપ્રદેશ સુધીના વિસ્તારો ઉપર આવશે. જો કે આ ડિપ્રેશન મિત્રો ગુજરાત ઉપર ડાયરેક્ટ આવવાનું નથી, પરંતુ જેના કારણે ગુજરાતના મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત સહિત કચ્છના પણ અમુક ભાગોની અંદર મિત્રો વરસાદનો જોવા મળી રહ્યો છે રાઉન્ડ.
બે તારીખથી લઈને મિત્રો સાત સપ્ટેમ્બર સુધી રાજ્યની અંદર વરસાદને લઈને જોવા મળી રહી છે આગાહી. તો એ પહેલાં તો આપણે જાણી લઈએ તો જાણીએ તો તમે જોઈ શકો છો અહીં ભારતના ખાસ કરીને મિત્રો બંગાળની ખાડીના કાંઠાના આંધ્રપ્રદેશથી લઈ તેલંગાણાના વિસ્તારોની અંદર આ ડિપ્રેશનની સિસ્ટમના કારણે કેટલાક ભાગોમાં અત્યંત ભારે વરસાદો ખાબક્યા છે. જેમાં જોઈ શકો તેલંગાણા અને આંધ્રપ્રદેશના સરહદી પંથકો ઉપર જ્યાં હૈદરાબાદના વિસ્તારો હોય કે જ્યાં રેડ એલર્ટ અત્યારે અહીં જે લાલ ટપકા અને પીળા ટપકા દર્શાવવામાં આવ્યા, જે ભારેથી અતિ ભારે વરસાદો ખાબક્યા અને એ જ ડિપ્રેશન વરસાદી સિસ્ટમ મિત્રો ગુજરાતની નજદીક આવશે અને જેમાં છેલ્લી ચોવીસ કલાકની અંદર તો મિત્રો ગુજરાતની અંદર વરસાદની ગતિવિધિ માત્ર અમુક વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપે જોવા મળી છે, બાકી ચોવીસ કલાકમાં નહિવત વરસાદ જોવા મળ્યો. સંપૂર્ણ વરાપ રાજ્યની અંદર જોવા મળી રહી છે. ત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે આજે સાંજ દરમિયાન જે ભારતીય મોસમ વિભાગ તરફથી આજ આવનારી મોડી સાંજ અને રાત્રિ માટેનો મેપ જાહેર કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો તો ખાસ કરીને ગુજરાત આપણું અત્યારે ભારે વરસાદને લઈ યલો એલર્ટનું વોર્નિંગ આપવામાં આવેલું છે. તો બીજી તરફ બંગાળની આ ઉપસાગરની ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ અત્યારે ઉત્તરીય આપ જોઈ શકો છો કે આંધ્રપ્રદેશ અને ઓડિશા લાગુના વિસ્તારોથી તેલંગાણા સુધીના પંથકો પર જોવા મળી રહી છે અને જે આવનારી કલાકોમાં ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધે ને જેની અસરના કારણે આજે પણ તમે જોઈ શકો આંધ્રપ્રદેશ, તેલંગાણા, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર આટલા વિસ્તારોની અંદર મિત્રો રેડ એલર્ટના અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈ સિગ્નલો જાહેર કરવામાં આવ્યા છે રાજ્યોની અંદર. તો મધ્યપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, કર્ણાટકના પંથકોની અંદર મિત્રો અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આઈએમડી તરફથી જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો તમે જોઈ શકો છો તો બીજી સપ્ટેમ્બરના દિવસે એટલે કે સોમવારના દિવસે ગુજરાત રાજ્યની અંદર બપોર બાદ વરસાદનો શરૂ થશે સાચો ખેલ, જેમાં વરસાદી રાઉન્ડની અંદર તમે જોઈ શકો તો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ હોય, મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો અતિ ભારે વરસાદ ખાબકવાને લઈ આઈએમડી તરફથી ઓરેન્જ એલર્ટના સિગ્નલો જાહેર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર પણ, જેમાં સૌરાષ્ટ્રના અમુક પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં યલો એલર્ટનું સિગ્નલ અત્યારે આઈએમડી તરફથી જાહેર કરી દેવામાં આવેલું છે. આ સાથે જ મધ્યપ્રદેશની અંદર તમે જોઈ શકો છો તો રેડ એલર્ટનું સિગ્નલ આઈએમડી તરફથી જાહેર કરવામાં આવ્યું ને મિત્રો ત્રીજી સપ્ટેમ્બરના દિવસે સમગ્ર ગુજરાતની અંદર તમે જોઈ શકો છો જેમાં ઓરેન્જ એલર્ટનું મોટું અતિ ભારેનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. બાકી પાડોશી રાજ્યોની અંદર ભારે વરસાદના યલો એલર્ટ રહેશે, પરંતુ આ સિસ્ટમ કે જે મિત્રો જ્યારે ગુજરાત નજદીક આવશે ત્યારે લો પ્રેશરની અંદર સક્રિય હશે ને ત્રણ સપ્ટેમ્બરના દિવસે તેની સૌથી વધારે અસર ગુજરાત ઉપર જોવા મળે તેવું આઈએમડી તરફથી જાહેર કરવામાં આવેલું છે. તો બીજી તરફ મિત્રો ચોથી સપ્ટેમ્બરનો પણ તમે ગુજરાતનો મેપ આઈએમડીએ રજૂ કર્યો છે, જેમાં સમગ્ર ગુજરાતની અંદર યલો એલર્ટની ચેતવણી મિત્રો ચાર સપ્ટેમ્બરના દિવસે આ વરસાદી સિસ્ટમના કારણે ભારે વરસાદનું સિગ્નલ જાહેર કરવામાં આવ્યું છે. તો પાંચમી સપ્ટેમ્બરથી આ સિસ્ટમની અસર ગુજરાતના માત્ર ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જોવા મળશે તેવું અત્યારે હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવ્યું છે. અને મિત્રો હવે પછી આપને જે કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારોમાં જે આસના નામનું વાવાઝોડું રચાણું હતું, જેના ટ્રેકને લઈ આઈએમડી તરફથી જે અત્યારે એમનો ટ્રેક બતાવવામાં આવી રહ્યો છે. હવે મિત્રો આ વાવાઝોડું યુટર્ન મારી અને ગુજરાતની નજદીક આવે તેવી કોઈ સંભાવના નથી અને આવનારી ચોવીસ કલાકની અંદર આ સાયક્લોન કે જે નબળું પડવાનું શરૂઆત થઈ ગઈ છે, જે ખાસ કરીને મિત્રો ઓમાન દેશ ઉપર ત્રાટકવાની આગાહી હતી, પરંતુ હવે એ ઓમાનના દરિયાની નજદીક પણ નહીં જાય અને સો કિલોમીટરની દૂરી ઉપર જ દરિયાની અંદર મિત્રો ધીમે ધીમે વેરવિખેર થઈ સાયક્લોનમાંથી ડીપ ડિપ્રેશન અને ડીપ ડિપ્રેશનમાંથી ડિપ્રેશનને ત્યારબાદ વેલ માર્ક લો પ્રેશરમાંથી લો પ્રેશરમાંથી અપર સાયક્લોનિક સિસ્ટમમાંથી વેરવિખેર થાય થોડાની અંતિમ કલાકો જોવા મળી રહી છે. સાથે જ મિત્રો હવે પછી આપને જણાવી દઈએ તો જે મોડી સાંજ દરમિયાન સુધીમાં ભારતી સાથે સાથે ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજ્યની અંદર મિત્રો આવનારી કલાકોને લઈ એલર્ટનો મેપ જાહેર કરવામાં આવ્યો, જે તમે જોઈ શકો છો. મિત્રો ખાસ કરીને આવનારી કલાકોમાં દક્ષિણી ગુજરાતના અમુક છૂટાછવાયા વિસ્તારોમાં સમગ્ર દક્ષિણી ગુજરાતની અંદર ગાજવીજ સાથેના વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ તો અમુક પૂર્વ ગુજરાતના પણ છૂટાછવાયા વિસ્તારોમાં આજે વરસાદ ખાબકી શકે, જેમાં દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા અને આજે મિત્રો જોઈ શકો છો ભાવનગર અને અમરેલીના પણ કેટલાક વિસ્તારોની અંદર ગુજરાત હવામાન વિભાગ તરફથી મિત્રો યલો એલર્ટ આવનારી કલાકો માટે જાહેર કરવામાં આવ્યું, એટલે કે આવનારી મોડી સાંજ અથવા તો રાત્રિના સમયગાળા દરમિયાન આ વિસ્તારોના અમુક છૂટાછવાયા પંથકોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. સાથે જ જોઈ શકો છો મિત્રો કે બીજી તારીખનો ગુજરાત હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવેલો, જેની અંદર ખાસ કરીને દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લામાં લાગી ગયું મિત્રો ઓરેન્જ એલર્ટ, જેમાં દક્ષિણી ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ આટલા જિલ્લાઓની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ. તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર બીજી સપ્ટેમ્બરના દિવસે આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના કારણે વરસાદો શરૂ થઈ જશે. મિત્રો આ વરસાદો સાર્વત્રિક નહીં હોય, છૂટાછવાયા વિસ્તારોમાં લોટરી રાઉન્ડ જેવા ગણી શકાય ને, જેમાં આણંદ, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર તો સૌરાષ્ટ્રની અંદર પણ પૂર્વ સૌરાષ્ટ્રની અંદર મિત્રો બીજી તારીખે એટલે કે સોમવારના દિવસે ભાવનગર, અમરેલીના કેટલાક પંથકોમાં છૂટી છવાઈ ગાજવીજ સાથેની વરસાદની ગતિવિધિ શરૂ થઈ શકે છે ને જે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા આ સાથે મિત્રો ત્રીજી સપ્ટેમ્બરનો પણ તમે ગુજરાતનો એલર્ટનો મેપ જોઈ શકો, જેમાં સૌરાષ્ટ્ર સહિત મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતાની સાથે વરસાદના વિસ્તારો પણ વધી રહ્યા છે. જેમાં તમે જોઈ શકો સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિને લઈ યલો એલર્ટ રહેશે. તો સૌરાષ્ટ્રમાં ભાવનગર અને અમરેલી જિલ્લાના વિસ્તારોની અંદર આ વરસાદી રાઉન્ડની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટનું સિગ્નલ ગુજરાત હવામાન વિભાગે ત્રણ તારીખ માટે જાહેર કર્યું, એટલે કે અતિ ભારે વરસાદ અમુક વિસ્તારોમાં ખાબકી શકે. તો આણંદ, વડોદરા, ભરૂચ અને નર્મદાના વિસ્તારોની અંદર પણ અતિ ભારે વરસાદના જોવા મળી રહ્યા છે એંધાણ. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના અન્ય જિલ્લાઓની અંદર યલો એલર્ટની ચેતવણી ત્રણ તારીખ માટે જાહેર કરી દેવામાં આવેલી છે. મિત્રો સાથે જ ફટાફટ આપણે ચાર તારીખનો પણ મેપ જોઈ લઈએ. ચાર તારીખે મિત્રો વરસાદની ગતિવિધિ ઉત્તર ગુજરાત સહિત કચ્છના ભાગોની અંદર પણ વધે તેવી સંભાવના જોવા મળી રહી છે ને જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર સહિત સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, રાજકોટ, ભાવનગરના પંથકો હોય કે જ્યાં ભારે વરસાદનું યલો એલર્ટ રહેશે. તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાત લાગુના દક્ષિણી ગુજરાતના સુરત, વડોદરા સુધીના વિસ્તારોની અંદર ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. અને મિત્રો આ વરસાદી સિસ્ટમ ખાસ કરીને પાંચ તારીખ સુધી ગુજરાતને અસર કરે. લાઈવ કે જે વરસાદી સિસ્ટમ બંગાળની ખાડીના કાંઠાના રાજ્યો જેમાં આંધ્રપ્રદેશથી લઈ ઓડિશાથી આગળના તેલંગાણા સુધીના વિસ્તારોમાં ડિપ્રેશન જેવી વરસાદી સિસ્ટમ હૈદરાબાદ લાગુના પંથકો ઉપર ભારે સક્રિય જોવા મળી રહી છે અને જેના કારણે અત્યારે વરસાદની ગતિવિધિ પણ તમે જોઈ શકો છો કે આવનારા કલાકોમાં આ વિસ્તારોમાં રાત્રિ સુધીમાં ભારે વરસાદ ખાબકી શકે. તો બીજી તરફ આપણા ગુજરાતની અંદર પણ સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર આ સિસ્ટમના પૂંછડિયા વાદળાઓ પહોંચી ચૂક્યા છે. દક્ષિણી ગુજરાતની અંદર તો મધ્ય ગુજરાતના પણ તમે જોઈ શકો ડભોઈ લાગુના વડોદરાથી લઈ પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર આ સિસ્ટમના વાદળા પહોંચી ચૂક્યા છે. મધ્યપ્રદેશની અંદર અત્યારે જોઈ શકો છો તીવ્ર ગાજવીજ સાથેનો વરસાદ શરૂ છે ને હવે પછી મિત્રો ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો તો આવનારી કલાકોમાં પૂર્વ ગુજરાત લાગુના જે વિસ્તારો છે જેમાં રાજપીપળા, નર્મદા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, તો દક્ષિણી ગુજરાતના પણ અન્ય તમામ વિસ્તારોની અંદર આવનારી કલાકોમાં સુરત, તાપી, નર્મદા, ડાંગ, વલસાડના પંથકોની અંદર મિત્રો ગાજવીજ સાથે આજે હજુ આવનારી કલાકોમાં વરસાદની ગતિવિધિ શરૂ થાય તેવી પણ સંભાવના જોવા મળી રહી છે. સાથે જ તમે જોઈ શકો તો બીજી સપ્ટેમ્બરના દિવસે વરસાદની ગતિવિધિની અંદર રાજ્યની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર પણ આ વરસાદની ગતિવિધિ શરૂ થઈ જાય, જેમાં ભાવનગર, બોટાદના અમુક કાંઠાના ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા, તો બીજી તરફ ઉત્તર પૂર્વ ગુજરાતની અંદર પણ આવતીકાલે વરસાદની ગતિવિધિમાં ભારે વધારો થઈને જેમાં અમુક વિસ્તારોમાં હળવા મધ્યમથી લઈ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ સીમિત વિસ્તારોમાં ખાબકે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો બીજી તારીખના દિવસે દક્ષિણ ગુજરાતના તમામ, મધ્ય પૂર્વ ગુજરાત, ઉત્તર પૂર્વ ગુજરાતના વિસ્તારો જેમાં સુરત, વડોદરા, આણંદ, અમદાવાદથી લઈ છોટાઉદેપુર, પંચમહાલ, ગોધરાથી મહીસાગર, અરવલ્લીના અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલીના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા. પરંતુ મિત્રો ત્રણ તારીખ ગુજરાત માટે આ વરસાદી સિસ્ટમના મુખ્ય દિવસો કહી શકાય ને તમે જોઈ શકો ત્રણ તારીખે આ સિસ્ટમનું ભારે સર્ક્યુલેશન કે જે દક્ષિણીય સર્ક્યુલેશનનો ઝુકાવો જોવા મળી રહ્યો છે ને જેને જોતા દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ અને નર્મદા જિલ્લાની અંદર મિત્રો અમુક વિસ્તારોમાં ત્રણ તારીખે પાંચ ઇંચ સુધીના વરસાદો ખાબકી શકે. તમે અહીં જોઈ શકો છો મિત્રો કે આવનારા પાંચ દિવસની અંદર ગુજરાતના કયા જિલ્લાઓની અંદર કેવી વરસાદની ગતિવિધિ જોવા મળશે અહીં બતાવવામાં આવી છે. જેમાં જોઈ શકો છો કે આ વરસાદી રાઉન્ડની અંદર દક્ષિણ ગુજરાત, ઉત્તર પૂર્વ સૌરાષ્ટ્ર, કચ્છના ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો અને ઉત્તરી ગુજરાતના આ પંથકોની અંદર વધારે વરસાદની ગતિવિધિ જોવા મળે ને જેમાં તમે જોઈ શકો વલસાડની અંદર આવનારા પાંચ દિવસમાં દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકી શકે તો નવસારીમાં પણ દસ ઇંચ સુધીનો વરસાદ. આ સાથે જ સુરતની અંદર બારથી તેર ઇંચ સુધી, બારડોલીમાં પણ સાતથી આઠ ઇંચ સુધીના વરસાદો સાથે ભરૂચમાં નવ, વડોદરામાં ચાર, રાજપીપળામાં ચાર, તો ભાવનગરની અંદર આ વરસાદી રાઉન્ડમાં છથી લઈ પાંચ ઇંચ સુધીના વરસાદો, તો બોટાદ, સુરેન્દ્રનગરવાળા વિસ્તારોમાં પણ આ વખતે મિત્રો બોટાદમાં આઠ ઇંચ, સુરેન્દ્રનગરમાં પાંચ ઇંચ, મોરબીમાં પાંચ ઇંચ, રાજકોટમાં ત્રણ ઇંચ, ગાંધીધામ લાગુના કચ્છના વિસ્તારોમાં છથી સાત આઠ ઇંચ સુધીના વરસાદો અને ઉત્તર ગુજરાતની અંદર પાટણ, બનાસકાંઠા, મહેસાણા લાગુના વિસ્તારોમાં ચારથી લઈ પાંચ ઇંચ સુધીના વરસાદો મિત્રો આ વરસાદી રાઉન્ડમાં આગામી પાંચ દિવસમાં ટોટલ જોવા મળે તેવી સંભાવના જોવા મળી રહી છે. અને મિત્રો હવે પછી આપણે હવામાન નિષ્ણાંત રમણીકભાઈ વામજાની આગાહી આ ભાદરવા મહિનાને લઈને જાણીએ. તેમણે મિત્રો વરસાદની સાથે સાથે તીડ, ગરમીના પ્રકોપ, સાપ, વીછીને લઈને આગાહી કરતા જણાવ્યું છે. હજુ પણ આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ વધે તેવું તેમણે જણાવ્યું. તેઓ મિત્રો જૂનાગઢના વંથલીના આગાહીકાર એવા રમણીકભાઈ વામજા કે જે જાણીતા છે ને તેમણે ભાદરવા મહિનામાં વરસાદ ભૂક્કા બોલાવે તેવું જણાવવામાં આવ્યું છે. સાથે જ એમણે કહ્યું છે મિત્રો કે ખાસ કરીને તેરથી પંદર સપ્ટેમ્બરે આવનારા દિવસોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. તેરથી લઈ પંદર તારીખના ગાળાની અંદર બપોર પછી મંડાણી વરસાદ થઈ શકે છે. સાથે જ એકવીસથી લઈ અઠ્યાવીસમી સપ્ટેમ્બરમાં પણ ગાજવીજ સાથેના વરસાદની આગાહી તેમણે કરી છે.
બપોર પછી હવે પછી ગાજવીજ સાથે મંડાણી વરસાદ રાજ્યની અંદર જામશે ને કેટલાક ભાગોમાં બેથી સાત ઇંચ સુધીના પણ વરસાદો ખાબકી શકે. તો બીજી તરફ ભાદરવા મહિનાની અંદર ગરમીનો પ્રકોપ પણ વધી શકે છે. આ સાથે જ એમણે મિત્રો આવનારા આ દિવસો જેમાં આપણે વરસાદના રાઉન્ડની વાત કરી, જેમાં ત્રણથી લઈ નવ સપ્ટેમ્બર સુધી ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદની આગાહી, જેમાં પણ બપોર બાદ વરસાદ મંડાણી સ્વરૂપે શરૂ થાય, ગાજવીજ સાથે વરસાદ પડે. આમ ભાદરવામાં અતિ ભારે ગરમી અને વરસાદ પણ પડશે. તો બીજી તરફ મિત્રો એમણે આગાહી કરતા જણાવ્યું કે આ ભાદરવા મહિનાની અંદર સાપ વીછીનો ઉપદ્રવ વધી શકે છે, પાસોતરો વરસાદ પણ જોરદાર હશે, કેટલાક ભાગોમાં લીલો દુકાળ પણ થઈ શકે છે અને ખેડૂતોએ ઘાસચારો સાચવવા માટેની અત્યારે એમણે અપીલ કરી છે. આ સાથે બફારાવાળી ગરમી અને વરસાદ બંને જોવા મળી શકે અને નવરાત્રિની અંદર પણ વરસાદની આગાહી આપતા એમણે જણાવ્યું કે નવરાત્રિમાં ડબલ ઋતુનો અહેસાસ થશે, જેમાં વરસાદ સાથે સાથે જ મિત્રો ગરમી પણ જોવા મળશે. આમ મિત્રો નવરાત્રિને લઈ ખેલૈયાઓ માટે માઠા સમાચાર કે નવરાત્રિ અને દશેરા ઉપરાંત શરદ પૂર્ણિમાએ પણ રમણીકભાઈ વામજા તરફથી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગરમીનો પ્રકોપ અને વરસાદ બંને જોવા મળે. આ સાથે જ મિત્રો ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર એ છે કે તેમણે આગાહી કરતા જણાવ્યું કે ભાદરવા મહિનાની અંદર તીડનો પ્રકોપ વધી શકે, રાજસ્થાનના સરહદ પરના વિસ્તારોમાં તીડ જોવા મળી શકે. આમ જૂનાગઢના જાણીતા વંથલી વિસ્તારના રમણીકભાઈ વામજા તરફથી મોટી મોટી આગામી દિવસોની અંદર ભાદરવા મહિનાથી લઈ ગુરુ પૂર્ણિ સાત શરદ પૂર્ણિમાની અંદર વરસાદ ખાબકવાની આગાહીઓ કરવામાં આવી છે.